ગુજરાતના આકાશમાંથી અંગારા ઝરતી ગરમી પડી રહી છે, સાથે હજુ આવનારા દિવસોમાં પણ આવા જ આકાર તાપનો સામનો કરવા ગુજરાતીઓએ તૈયાર રહેવું પડે તો નવાઈ નહીં. સાથે જ અંગ દઝાડતી ગરમી અને હીટ સ્ટ્રોકના કારણે અનેક લોકોએ જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો છે. ત્યારે rajkot જિલ્લાના જેતપુર તાલુકા સરદાર ગાર્ડનમાં બે દિવસ પહેલા આકાર તાપમાનને કારણે અનેક પક્ષીઓ વૃક્ષો પરથી નીચે પાડવાના કારણે મોતને ભેટ્યા હતા. સરદાર ગાર્ડનમાં વૃક્ષો ઉપર હજારોની સંખ્યામાં પક્ષીઓ વસવાટ કરે છે. સાથે જ લોકો આકરી ગરમીથી બચવા કોઈને કોઈ ઉપાય શોધી લેતા હોય છે, ત્યારે વૃક્ષોમાં વસવાટ કરતા પક્ષીઓ માટે પર્યાવરણ પ્રેમી દ્વારા પાલિકાને જાણ કરતા જેતપુર પાલિકા દ્વારા બે દિવસથી સરદાર ગાર્ડનમાં વૃક્ષો ઉપર પાણીના ફુવારથી પાણીનો છંટકાવ કરીને પક્ષીઓને ઠંડક મળી રહી તે માટે કામગીરી કરવામાં આવી હતી. તેમજ ત્રેતાલીસ ડિગ્રી તાપમાનમાં વૃક્ષો ઉપર વસવાટ કરતા પક્ષીઓને ગરમીથી રાહત મળે તે માટે પાલિકાના ફાયર ફાઇટર દ્વારા પાણીનો છંટકાવ કર્યો હતો, જેથી કરીને પક્ષીઓને પણ રાહત મળી રહી. અહેવાલ નાસિર બોઘાણી.
Ejaz Boghani, advocate, notary, Jetpur.
ગઈકાલે છે તે આ આકરા તાપને કારણે એ બગીચામાં છે તે અમુક પક્ષીઓ છે તે નીચે પડ્યા હતા, તમે જાણ કરી, સમગ્ર વિગત શું?
અત્યારે તાપમાનની અંદર ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન, ઝળહળતી ગરમી પડી રહી છે. લોકો આજે મનુષ્ય પણ સહન નથી કરી શકતી, ત્યારે પશુ પક્ષીઓને તો વાત જ ન હોય. છેલ્લા એટલા બે દિવસથી આ આકરા તાપની અંદર જેતપુરના ગાર્ડનની અંદર હજારોની સંખ્યામાં પક્ષીઓ ઝાડ ઉપર વસે છે. આ આકરા તાપની અંદર પક્ષીઓ ટપોટપ મરીને પડી રહ્યા હતા, જે અંગે અમે નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી ગઢવી સાહેબને જાણ કરેલી અને જે ફાયર આગ બુઝાવવા માટે દોડી આવે એમ ચીફ ઓફિસરની સૂચનાથી તાત્કાલિક પાણીની વ્યવસ્થા, ફાયર બ્રિગેડની વ્યવસ્થા કરી તમામ ઝાડવાની અંદર પાણીનો છંટકાવ કરી આ પક્ષીઓને રાહત દેવામાં આવી હતી અને શહેરના અન્ય પણ જગ્યાએ પશુઓને પણ આ અંગે ચીફ ઓફિસર સાહેબની સૂચનાથી રાહત દેવામાં આવી હતી અને પક્ષીઓને આજ રાહત મળી છે.